નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું ઇસરોના વિક્રમ સારાભાઈ સ્પેસ રિસર્ચ સેન્ટર દ્વારા બહાર પાડવામાં આવેલી નવી એક ભરતી વિશે. આ ભરતી માટે જાહેરાત નંબર VSSC 335 છે, જે ટેકનિકલ, સાયન્ટિફિક, લાઇબ્રેરી આસિસ્ટન્ટ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરેલ છે. એપ્લિકેશન લાસ્ટ ડેટ છે 18 જૂન 2025 અને એપ્લાય કરવા માટે ઇસરોની ઓફિશિયલ વેબસાઇટથી એપ્લાય કરી શકો છો. પોસ્ટ અને ક્વોલિફિકેશનની વાત કરીએ તો ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ માટે મેકેનિકલ, સીએસ, ઇલેક્ટ્રોનિક્સ જેવા કોર્સ સાથે ફર્સ્ટ ક્લાસ ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. સાયન્ટિફિક આસિસ્ટન્ટની પોસ્ટ માટે ફિઝિક્સ અને કેમેસ્ટ્રી વિષય સાથે ફર્સ્ટ ક્લાસ BSc કરેલું હોવું જોઈએ. લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટે ફર્સ્ટ ક્લાસ માસ્ટર ડિગ્રી, જે લાઇબ્રેરી સાયન્સમાં કરેલી હોવી જોઈએ. સેલેરીની વાત કરીએ તો પે લેવલ 7 એટલે કે 44,900થી 1,42,400 સુધીની સેલેરી તમને આ જોબમાં મળી શકે છે. હવે અરજી પ્રક્રિયાની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવા માટે ઇસરોની ઓફિશિયલ સાઇટ પર જઈને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યાર પછી એક ફોર્મ ખુલશે, જે ફોર્મને ફિલઅપ કરીને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. 18 જૂન 2025 આ પોસ્ટ માટે લાસ્ટ ડેટ છે, તેના પહેલાં ફોર્મ ભરી દેવું. હવે સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો આ ભરતી માટે ઉમેદવારોની પસંદગી લેખિત પરીક્ષા અને સ્કિલ ટેસ્ટના આધારે થશે. તમને નોકરીની આ માહિતી ઉપયોગી લાગી હોય તો જરૂરથી લાઇક અને શેર કરો. નવા અપડેટ માટે ગુજરાતી સ્ટુડન્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.